નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને પગલું 14, 15 અને 16 શીખવાડીશ. તમે જો હજી સુધી આગળના વિડીયો ન જોયા હોય તો જોઈ લેજો. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ 3. તમે આજે મારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પગલું 14. બસ આવે, બસ આવે, બસ આવે, બસ આવે. મામા આવે, મામા આવે. કાકા આવે, કાકા આવે. દાદા આવે, દાદા આવે. દાદા આવે, દાદા આવે. બેન આવે, બેન આવે. બેન આવે, બેન આવે. તમારે સાથે સાથે બોલવાનું છે. કાકા રમવા આવે, મામા જમવા આવે, બેન રમવા આવે, દાદા જમવા આવે. તમારે સાથે સાથે બોલવાનું છે. કાકા રમવા આવે, મામા જમવા આવે, બેન રમવા આવે, દાદા જમવા આવે. મામા જમે, દાદા જમે. મામા જમે, દાદા જમે. કાકા જમે, નાના જમે. કાકા જમે, નાના જમે. માસા જમે, બેન જમે. માસા જમે, બેન જમે. તમારે સાથે. પગલું 15. બા જાગે, બા જાગે, બેન જાગે, બેન જાગે. બેન રમવા માગે, બેન રમવા માગે. કાકા જાગે, કાકા જાગે.
કાકા જમવા માગે. કાકા જમવા માગે. દાદા જાગે. દાદા જાગે. દાદા જમવા માગે. દાદા જમવા માગે. પગલું 15. મામા જાગે. મામા જાગે. મામા જમવા માગે. મામા જમવા માગે. મગન જાગે. મગન જાગે. મગન આવે. મગન આવે. મગન રમવા આવે. મગન રમવા આવે. મગન જમવા આવે. મગન જમવા આવે. પગલું 16. પ ડ પ ડ ત અણ. શું વંચાય વિદ્યાર્થી મિત્રો? પ ડ ત અણ. પ ડ ત અણ. તમે અક્ષરો ઓળખતા શીખી ગયા હશો. પ ડ ત અણ. પગલું 16. ન. આપણે નને હસ્વ ઈ લગાવીએ તો શું વંચાય? ની. મ. આપણે મને હસ્વ ઈ લગાવીએ તો શું વંચાય? મી. ગ. આપણે ગ ને હસ્વ ઈ લગાવીએ તો શું વંચાય? ગી. જ. આપણે જને હસ્વ ઈ લગાવીએ તો શું વંચાય? જી. વ. આપણે વને હસ્વ ઈ લગાવીએ તો શું વંચાય? વી. ર. આપણે રને હસ્વ ઈ લગાવીએ તો શું વંચાય? રી. સ. આપણે સને હસ્વ ઈ લગાવીએ તો શું વંચાય? સી. દ. આપણે દને હસ્વ ઈ લગાવીએ તો શું વંચાય? ડી. ક. આપણે કને હસ્વ ઈ લગાવીએ તો શું વંચાય? કી. બ. આપણે બને હસ્વ ઈ લગાવીએ તો શું વંચાય? બી. છ. આપણે છને હસ્વ ઈ લગાવીએ તો શું વંચાય? છી.
પ. આપણે પ ને હ્રસ્વ ઈ લગાવીએ તો શું વંચાય? પી. ડ. આપણે ડ ને હ્રસ્વ ઈ લગાવીએ તો શું વંચાય? ડી. ત. આપણે તને હ્રસ્વ ઈ લગાવીએ તો શું વંચાય? તી. અણ. આપણે અણને હ્રસ્વ ઈ લગાવીએ તો શું વંચાય? અણી. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.